હમણાં બિહારમાં મતદાર યાદીમાંથી 65 લાખ લોકોના નામ છે એ કાપી નાખવામાં આવ્યા હતા. બધા તમે સમાચાર સાંભળ્યા છે. બસ એવું જ છે ગુજરાતમાં પણ છે એ થઈ શકે છે. ગુજરાતમાં એવા મીડિયા રિપોર્ટ આવ્યા છે કે દિવાળી પછી છે જેમ બિહારમાં સર થયું હતું એવી રીતે જે ગુજરાતમાં પણ સર છે એ લાગુ થઈ શકે છે. સર એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે જે આખી મતદાર યાદી છે પુનઃ ચકાસણી થશે. એમાં છે એ પાછા તમને પૂછવા આવશે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ છે. એટલે કાં તો છે તમારા માતા પિતાનું નામ છે એ 2002ની મતદાર યાદીમાં હોવું જોઈએ, અથવા તો છે એ તમારી પાસે આ 12માંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ હોવું જોઈએ, તો જ છે એ તમારું ચૂંટણી કાર્ડ છે એ વેલિડ રહેશે. નકર છે એ કેટલાયના ચૂંટણી કાર્ડ છે એ ડિલીટ કરી દેવામાં આવશે. આવો આનો સીધો મતલબ છે. એટલે તમામ લોકોને કેવું હતું, જેમના માતા પિતાના નામ છે 2002ની મતદાર યાદીમાં ન હોય એ જે આ તમામ ડોક્યુમેન્ટમાંથી છે એક ડોક્યુમેન્ટ તૈયાર રાખજો. એટલે આ કેવું છે ખબર છે, પેલા છે એ આડે ધડ ચૂંટણી કાર્ડ બાઈટા, હવે જ્યારે જનતા જાગી છે ત્યારે એમ કહે છે કે હવે છે અમે ફરીથી ચેક કરશી. એટલે જ્યારે ચૂંટણી કાર્ડ દેવા ટાણે જે વસ્તુ વેરીફાઈ થઈ જવી જોઈએ એ છે હવે ફરીથી પાછા જે વેરીફાઈ કરવા નીકળ્યા છે. અને વેરિફિકેશનના નામે જે કેટલાયના જે ખોટી રીતે જે મતદાર યાદીમાંથી જે નામ ડિલીટ કરી નાખશે. આની પેલા છે જાગતા રહેજો કે તમારી હારે આવું ન થાય. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.